રાજુલાના કોવાયા ગામે એક કંપનીના ગેટ પર બે સિંહો અને એક બાળ સિંહ આસન જમાવી જોવા મળ્યા હતા. તાજેતરમાં રાજુલાના કોવાયા ગામે કંપનીના ગેટ પર સિંહોને બેઠેલા જોઈ ત્યાંથી અવરજવર કરતા વાહનોએ આ દ્રશ્યો નિહાળ્યા હતા. ત્યારે હાલ જંગલ વિસ્તાર છોડી સિંહો જેવા વન્યજીવો હાઈવે તેમજ રહેણાંક વિસ્તારમાં વિચરતા વધુ જોવા મળી રહ્યા છે. તે લોકો અને આવા વન્યજીવોની પરસ્પર સુરક્ષા પર અનેક સવાલો ઊભા કરે તેવું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જંગલો મૂકી સિંહ સહિતના વન્યજીવો શા કારણે બહાર વધુ વિચરતા જોવા મળી રહ્યા છે તે અંગે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જંગલ વિસ્તાર ઘટી રહ્યો છે કે કેમ, તેમજ જંગલ વિસ્તારમાં માનવની વધુ પડતી ખલેલ અને મોટા બાંધકામો વગેરે બાબતો પર પણ વિચાર કરવો એ સિંહ સંરક્ષણ માટે જરૂરી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.